નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં કેટલો કપાસ નીકળ્યો છે ને કેટલો બચ્યો છે, જો ખેડૂતો ધીરજ જાળવશે તો ભાવમાં તેજીને શાંત છે, તેની પાછળના તમામ કારણોની વિગતવાર માહિતી મેળવશું. પણ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની અપડેટની વાત કરી લઈએ તો આજે લગભગ ગુજરાતભરની આવક 1,70,000 મણની જોવા મળી હતી, જેની સામે સૌથી ઊંચો ભાવ ધ્રોલની અંદર 1525નો હતો અને સૌથી નીચો ભાવ 1000 રૂપિયાનો હતો. સરેરાશ ભાવની વાત કરીએ તો 1250થી લઈને 1450 મોટા ભાગે સાટા થતા જોવા મળતા. એમાં અમરેલી જિલ્લાની વાત કરીએ તો 70% જેટલો કપાસ નીકળી ગયો છે અને નાના મોટા તમામ ખેડૂતોએ ખનખનિયા ગણી લીધા હોય. બોટાદ જિલ્લાની વાત કરીએ તો તેમાં પણ 60% ખેડૂતોએ કપાસ ઠલવી નાખ્યો છે ને જેમાં હવે વર્ષની સરખામણીએ 40% કપાસ બચ્યો છે. એમાં 20% ખેડૂતોના ઘરમાં તો 20% કપાસ ઊભો છે. બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો તેમાં પણ 60%થી ઉપર કપાસ નીકળી ગયો છે. એમાં કેનાલ અને પાણીના સગડવાળા વિસ્તારે દિવાળીએ જ કપાસને વિદાય આપી દીધી હતી અને ઘઉં, જીરું, વરિયાળી, જુવાર, ચણા જેવા પાકોના વાવેતર કરી નાખ્યા હતા. જ્યારે આ વર્ષે આખા ગુજરાતભરમાં કપાસ ઠીકાઠીક રહ્યો હતો. કપાસ નીકળે એમાં આગોતરા ઉનાળુ તલના વાવેતર શરૂ કરી દીધા છે. ખેડૂતોના રિપોર્ટ મુજબ આ સિઝનમાં કપાસના ખેડૂતોએ કપાસને ઘંટીએથી ફૂંકી માર્યો હતો. ગત વર્ષે ગુજરાતના દરેક વિસ્તારોમાં ખેડૂતો કપાસના ભાવની બાબતે નારાજ હતા, પણ ઉતારા બાબતે હરખ કાંઈક ઓર જ થયો હતો. આ વર્ષે દાઝેલા મોટા ભાગના ખેડૂતોએ કપાસને બજારમાં છૂટો મૂકી દીધો છે. છેલ્લા પખવાડિયા દરમિયાન કપાસની આવકોનું પ્રેશર ઘટેલું જોવા મળે છે. બે ઘડી 300 લાખ ગાંસડી રૂનો કપાસના પાકને ધારણા સાચી માની લઈએ તો બે ભાગનો કપાસ બજારમાં અંકે ઠલવાઈ ગયો તેમ ગણી શકાય, કારણ કે દેશના માર્કેટયાર્ડની અંદર 200 લાખ ગાંસડી રૂની આવક અત્યાર સુધીમાં નોંધાઈ ચૂકી છે. એમાં ગયા વર્ષે આ સમય સુધીમાં 1.38 લાખ ગાંસડી રૂ કપાસની આવક થઈ હતી. એક વાત તો સ્પષ્ટ છે કે ગત વર્ષની તુલનાએ ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટેલું છે, એમાં કોઈ શક કે સવાલ વગરની વાત છે. દેશના બધા ખરીદ સેન્ટરોમાંથી સીસીઆઈએ ટેકાના ભાવે 32 લાખ ગાંસડી સુધીની ખરીદી કરી લીધી હતી. જ્યારે રૂ બજારની વાત કરીએ તો છેલ્લા સપ્તાહમાં ખાંડિયા 800થી લઈને 900 રૂપિયાની તેજી થઈ હતી. એ મુજબ મણે ધીમી ગતિએ 20થી લઈને 30 રૂપિયાનો સુધારો હતો. કપાસ બજારમાં મોટા ઉજળા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. જે ખેડૂતોએ કપાસ વેચવામાં બાકી રહ્યા છે એવા ખેડૂતો થોડી ધીરજ રાખશે, કારણ કે રૂ અને કપાસમાં તેજીનો દબદબો આવે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. જેથી જો ખેડૂતો અત્યારે ધીરજ રાખશે ને આટલી જ આવકો રાખશે તો આગામી સમયમાં ભાવ 1500 કે 1600ના થવાની હાલ ધારણા દેખાઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું.